શ્રી કાંસા ગામ વિકાસ સમિતિ દ્વારા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
હું રાજપૂત શંકરસિંહ જીલુભા રાજપૂત, હું કાંસા ગામ વિકાસ સમિતિ ઉપપ્રમુખ, પ્રમુખ શ્રી અમરતભાઈ મકવાણા, અધ્યક્ષ શ્રી રામસિંહભાઈ ચૌધરી. અમે ત્રણેય કાંસા ગામ વિકાસ સમિતિ બનાવી અને આ વૃક્ષારોપણ, જાહેર રસ્તા, સારું કાર્ય કરવાનું, પૂરણ કરાવવાનું, સ્વચ્છતા અભિયાન એ બધું અમે જાત મહેનતથી સ્વફાળે કરીએ છીએ અને અમને ગામના લોકફાળો, ગામનો સપોર્ટ સારામાં સારો મળ્યો છે. ગામના અમારે સભ્યો બનાવ્યા છે, સભ્યો પણ સારામાં સારા જૂટે છે અને અમને સારામાં સારો ગામ લોકો સહયોગ આપે છે. અમે સારું કાર્ય કરવાના છીએ અને અમને ગામ વતી એમ છે કે ગામનો અમને હજી પણ સારામાં સારો સપોર્ટ મળે દરેક કોમનો, અઢારે વર્ણનો, અને અમારા ગામનો સારામાં સારો વિકાસ થાય એવું અમે આરે આયોજન કરવાનું છે. અને અમને આયોજન કરવામાં ગામ લોકો સહભાગી બને, અમારી વિકાસ સમિતિમાં જેમ બને એમ વધુ સભ્યો જોડાય, સ્વચ્છતા અભિયાન, શાળાના કોઈ પણ કાર્ય, શિક્ષણલક્ષી કાર્યો આ બધું અમે કરવાના છીએ. સિંચાઈ માટેનો આજ અમારા ગામમાં હજી સુધી તળાવમાં પાણી ભરાણું નથી, તો અમારે સમિતિ તરફથી અમારે એટલી ઈચ્છા છે કે ગામ લોકો અમને સહયોગ આપે, અમને આગળ અમારા જે નેતાઓ છે એ પણ અમને સહયોગ આપે અને અમારા ગામનો આજે તળાવના પાણીથી વંચિત છે. જે જોવા જઈએ તો અહીંયા કચ્છના રણ સુધી નર્મદાનું પાણી મળ્યું છે, આજુબાજુના ગામડામાં તળાવો ભરાણા છે, પણ અમારા ઓછામાં ઓછા 30થી 32 તળાવો છે અમારા ગામના ગામ તળમાં બોલાય છે, પણ એ બધા તળાવો સૂકા ભંડ પડ્યા છે. એ આજ અમારી કમનસીબી છે અને અમારે ઈચ્છા છે કે ગામ લોકો અમને સરકાર તરફથી સારો સપોર્ટ મળે, આ અમારું સાંભળે સરકાર. અને આજે જોઈ જો કે કોસા ગામને સિંચાઈની બાબતમાં કોઈ પણ ખેડૂતને લાભ મળ્યો નથી. અમારા તળ ખૂબ ઊંડા જતા રહ્યા છે, હજાર હજાર ફૂટે પણ પાણી નથી બોરમાં. તો જો અમારું હાલ તળાવ તમે જોઈ જુઓ અને જો ભરાય તો અમને એમ છે કે જો ઘણું નહીં પણ 1 કે 2 વર્ષ ભર્યું રહે ને તો કુએ નીર આવે એવું અમારું ગામ સક્ષમ બન્યું છે તળાવ. તો આજથી અમે કહેવા માગીએ છીએ, વિનંતી કરીએ છીએ તમને મીડિયાવાળાઓને અમે વિનંતી કરીએ છીએ કે અમારી આરી રજૂઆત કાંસા વિકાસ સમિતિની અમારા ગામની અને આ મેન જરૂરિયાત છે. અમે પશુપાલન અને ખેતી ઉપર તો નભીએ છીએ, અમારે ખૂબ તકલીફ પડે છે પાણીની અને આટલી અમારી મહેરબાની કરી સરકારશ્રી પણ આ દાડા સુધી અમારું કોસા ગામ વંચિત રાખ્યું છે પાણીથી અને એ વંચિત ના રહેવું જોઈએ એ અમને એક કહીએ તો અન્યાય છે અને એ અન્યાય દૂર થાય અને અમે લોક ભાગીદારીથી ગામના સહયોગથી કાંસા વિકાસ તરફથી અમે જણાવીએ છીએ કે અમે હવે તળાવનો સિંચાઈ તરીકે અમે ખોદકામ કર્યું છે, બરાબર. લોકફાળાથી ધાર્મિક સંસ્થાઓએ અમને સપોર્ટ સારો આપ્યો છે, એમને પણ આ ખોદાયું છે. આ દરેક ગામ લોકોએ સારો સપોર્ટ આપ્યો છે મને, અને હજુ સુધી અમને સારામાં સારો સપોર્ટ મળે અને સિંચાઈની સગવડ થાય એવું અમે ઈચ્છીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી.
મારું નામ મકવાણા અમૃતભાઈ વીરાભાઈ, બરાબર. ગામ વિકાસ સમિતિનો ઉદ્દેશ છે કે આપણા ગામની સુખાકારી, સ્વચ્છતા તેમજ આરોગ્યમય આપણું ગામ નંદનવન બને તે હેતુથી બનાવવામાં આવેલ છે. તો અમે ગામ વિકાસ સમિતિ બનાવવાનું કારણ એ કે ગામની સ્વચ્છતા સારી રહે અને વૃક્ષારોપણ થાય, ઓક્સિજન મળે અને એના માટે સ્પેશિયલ આસોપાલવનું વાવેતર કરેલ છે, બરાબર. ઓદરે પણ બનાવેલ છે. ગામનો પણ સારો સાથ સહકાર મળી રહે છે. એમાં અમે જે રામસિંહભાઈ ચૌધરી તથા હેતુજી દરબાર, અમે ત્રણ ખાસ કામગીરી કરી રહ્યા છીએ. ગામનો પણ સારો સાથ સહકાર મળી રહ્યો.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.